રાજકોટમાં ડેઝર્ટ માટે એક એવી જગ્યા જે એમના ગોલા માટે ખાસા એવા ફેમસ છે અને ગોલાની સાથે જે એ બાઉલમાં ગોલાને જે સર્વ કરે છે અને જે એનું પ્રેઝન્ટેશન કરીને આપે છે, એના માટે ખાસ એ લોકો અલગ રીતે ઓળખાય છે. જ્યાં હું વાત કરી રહ્યો છું સ્નો એન્ડ સ્પાઇસની, જે આવેલું છે રાજકોટના નાના મવા મેઇન રોડ ઉપર અર્જુન જ્વેલર્સની એક્ઝેક્ટ સામે. સૌથી પહેલાં અમે એમની સ્ટ્રોબેરી નટેલા બ્રાઉની ટ્રાય કરી હતી, જેનું કોમ્બિનેશન છે ટુ ગુડ. સ્ટ્રોબેરી લવર હોય એને તો ખરેખર હું એમ કહીશ કે આ તો એકવાર જરૂરથી ટ્રાય કરવું જ જોઈએ. એ સિવાય એમના સ્ટ્રોબેરી ચોકલેટ કપ્સ બી અવેલેબલ છે, જેમાં અમે બે વેરાયટી ટ્રાય કરી હતી. એક છે સ્ટ્રોબેરી ચોકલેટ વિથ કિટકેટ. કિટકેટ બી મજા આવે બાળકોને અને સ્ટ્રોબેરીનું કોમ્બિનેશન બી સરસ લાગે છે. એ સિવાય એમની પાસે strawberry cream, strawberry choco chips, આવી અલગ અલગ ઘણી બધી ડેઝર્ટ અવેલેબલ છે. અને જે લોકોને મિક્સ ફ્રૂટ પસંદ હોય ને, તો હું એમ કહીશ કે ક્લાસિક ડેઝર્ટ તો ખરેખર જરૂરથી એકવાર ટ્રાય કરજો. બાકી જો કોઈને ફ્રૂટ્સ ટ્રાય ના કરવા હોય, ઠંડીની સિઝનમાં ગરમ ગરમ ખજૂરનું દૂધ પીવું હોય તો બી આ જગ્યા ઉપર મળી જશે. તો હવે રાહ શેની જોવો છો? જે લોકો ડેઝર્ટ ખાવાના શોખીન હોય ને, એને હાઈલી રિકમેન્ડ કરું છું કે એકવાર આ જગ્યાએ જરૂરથી જાજો. એડ્રેસ સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. રીલને શેર કરી દેજો અને પહોંચી જાજો.